હા, મરચું ખાઈને મોત આવી ગયું. ડોશીથી તો મરચું ખવડાવી મારી નાખ્યું લે ચુંડાજી ને. મીઠાઈઓ મીઠાઈઓ કોઈ પડી નહીં ડબોમ. દિવાળીએ પતી જઈ ને મીઠાઈઓ પતી જઈ. મરચું મરચું પોણી પીધે દાડાની વાર, પોણી પીધે દાડાની વાર. ગમે તે ચોક ગળ્યાનું સેટિંગ કરવું પડશે. મળશે તો મળશે. કોના ઘરે ગળ્યું લે? બેચરજી કે મથુરજી? મથુરજીના ઘરે મળી રહેશે. એને એકલા ખાનારા હે ને એટલે એમને રડ્યું ખડ્યું પોણી જશે. એમના ઘરે જવા દે મને. પાડો રસમાં. હે મથુરજી, એ મથુરજી, એ મથુરજી, હું કહું કોઈ ગળી પડી ખવડાવો કે જબરજસ્ત તીખું લાગ્યું. આ ડોશી મરચું બનાવ્યું ને ખાઈને આવ્યો.
એ તમારે અડધી રાતે જ મરચું ખાવાનું છે?
હવે હું કર બનાવીએ, ખાવું તો પડે ને, પણ મને ખબર કે આટલું બધું તીખું હશે આવ્યું.
પણ જોઈને ના ખાવું જોઈએ યાર તમારે.
એટલે દરરોજ ખાઈએ તીખું નતું, નાચી કરી ચી જાતનું મરચું બનાવી નાખ્યું એમને. પટની બનાવી, ચટણી બનાવ્યું.
તો તમારા ઘેર મીઠાઈ નતા લાયા? તમારા ઘેર હેડે આયા હો.
એટલે અમારા ઘરે મીઠાઈ લાવ્યા હતા દિવાળી વાતની, પણ દિવાળી એ પતી જાય, મીઠાઈ એ પતી જાય, એટલા લોચો થયો યાર.
તે લાવી દેવાય બીજી દેવ દિવાળી નહીં આવતી.
હવે દિવાળી આવે તાના વાત તમે અત્યારે ઘરે મોઢું કરાવો ને તીખું લાય થઈ ગયું. હું લાય ઉકળી રહી છે, ભડકા ઉડે અમારા.
થોડી વાર બેહો કે યાર, પછી ખવડાવું.
થોડી વાર હું બેહે ને તો ભાઈ હમું બે જાય. કોક કરી ખવડાવડાવો
શું ખાવું?
મીઠાઈ.
પણ મીઠાઈમાં અલગ અલગ આવે યાર.
કાજુ કતરી હોય, મોહનથાળ હોય, જે હોય બધું ખવડાવો. ચોક પડી હોય કયો લઈ આવું હું.
શું ખાવું કયો?
અલ્યા હજી તો હું ખાવું, મોહનથાળ હશે ને તોય ચાલશે, ગોળ હશે તોય ચાલશે, પણ ખવડાવો.
જો પેલા બોકડામાં પડ્યું અંદર.
આ બોકેટું પડ્યું એમાં.
ઓવા વાહ.
હા
अभी मजा आएगा ना भिड़ो।
એટલે જરે
એ ઓવા.
એ બહુ વધારે ના ખાતો, થોડુંક જ છે.
અલ્યા આ તો હોળી વચ્ચે હોપાની જેમ હલવાન વારો આવી ગયો મારો.
લેવું કરે હ,
ખાવા જેવું મોહનથાળ ને ફસાડ્યો હાથ. હવે કેવું તો કેવું ચીમનું
લેવું કરે શિકાર આર્યો.
ગરમ હાથ ફસાઈ ગયું હું ને તીખું લાગી રહ્યું જબરજસ્ત. મોહનથાળે મારા હાથમાં
આ બધી ખાઈ ના જાય તો તીખામ ને તીખામ મરચું મારા ઓલે ખાઈ નહીં આયા તમે.
લાચાર પડવાના મારા આયા લાચાર. કોકરી કેવું તો પડશે.
મથુરજી,
હા,
એટલું ઓછું થઈ ગયું યાર.
શું થયું?
હમ
નાખી ચુંડાજી,
અલ્યા, હવે કરું તો કરું વાત યાર.
શું થયું પણ?
કટકો આમ તો કાધો નહીં મીએ.
તાણ
લોચો થઈ ગયો હો, લોચો અંદર.
ઘી જોમી ગયું? હો,
ઈ નહીં જોમી ગયું તાને
તાન અંદર નેચે કાજુ કતરી બાજુ કતરી બધું હતું અંદર યાર.
અંદર કાજુ કતરી હ કે એકલી કતરી હ, ખાલી એકલો મોહન થાય એ ખબર નહીં મને.
તમે હાથ અંદર ગાલ્યો તો પણ બહાર તો કાઢો.
મારે કાઢવું એ ચીમનું લોચો થઈ ગયો, જબરદસ્ત કીધા ગયો હો નહીં.
પણ કયો બોલો તો ખાવો પડે.
એટલે અમને હવે કેવી રીતના કહેવાનું? હોળી વચ્ચે હોપારીની જેમ ચુંડાજી હલવાયા રે.
અલ્યા બોલો બોલો.
હું બોલું કે યાર લોચું થઈ ગયું, આમાં કાઢવા ગયું મીઠાઈ અને મારો હાથ ફસાઈ ગયો.
હા, આ લ્યો, ચેવી વાત કરી હ. આ કોટી કાને ઘેટી ચડવા એનું મેલીને જાય એવી વાત કરી.
જે વાત કરી ખોટી વાત કરી. હું તો હો મેં દીધું, પણ અત્યારે હું ફસાઈ ગયો એની વાત કરો ને કોક કરીને કાઢો.
હવે આને જે રીતના કાઢવો હાથ
ખેતા નહીં, ખેતા નહીં, ના નીકળે.
બાર નીકળશો.
કોશિશ કરી તમારે પેલા તો મીએ
ઉભા તો રહ્યો યાર,
કે મને ગયા.
થોડી શાંતિ રાખો. હાબુ બાબુ લગાવો.
હાબુની લગાવું કે નહીં શેમ્પુ લગાવું?
તન
તમે અડશો નહીં, કોક આઈડિયા કરીને કાઢો. શાંતિ રાખો બાપા રે. નહીં ન્યા કરતો, નહીં નહીં ન્યા કરતો.
શાંતિ રાખો.
લા બડા હાથો.
એ એ ચુનાજી, જો હભળો, હાથ કા નીકળવા નીકળો બરોબર. આ ઘણા કોઈ ના થાવ જુઓ.
એટલે ઘરાની પડી તમને મારી પડી હે?
અલે આ તો માર કાકાની નિહોરી હે યાર,
તમારી નિસોની નિસોની સાફ થઈ જવાનું હું આજ.
મારે કોઈ નહીં જોવાનું. મારે ઘડો એમને એમ જોવો યાર. તમે ઘણા લગાડ્યો નેચે નહીં પસારવાનું.
એટલે નેચર પાછા નહીં, પણ કાઢું તો કરાર કોક કરીને હું
એ અલ્યા ઓને હમણાં બે એ ઘણા કોઈ ના થાવ જુઓ. શાંતિ રાખો.
કરણ કરણ કોઈ નહીં થાય.
મારા ઓલે મરચું ખાઈને આયા હતા
મરચું તમારો લેખાઈ નતો આવ્યો.
તાના.
પણ કરો હું ઓને કોક કરી કાઢો યાર મથુરજી હવે.
ઉભા રહો ચુંડાજી, એને પસારતા નહીં તો ચોય ચોય મેલતા નહીં નેચો વેચો, બરોબર?
કશું વાંધો નહીં, ખોડા લઈને બેઠો લ્યો.
અહીં હું હે ને પેલી માપ પટ્ટી લઈને આવું.
માપ પટ્ટીને શું કરશું? ગ્લાઇન્ડરથી કટિંગ કરવાનું કહો ને.
ઓવા.
હારું હારું હેડો, કટિંગ કરી નાખો, તમારો વાંધો નહીં, હેડી જાય. આહાહા, કાજુ કતરીની હું સુગંધ આવે. હા,
આવે આવ્યો, ઉભા રહો. ઓય હાથ મેલો.
આટલે આટલે કટિંગ, આટલે ચાલશે આટલે.
ઉભા રહો, પણ હું કટિંગ કરવાનું.
એટલે ઓય શું નાખો, ઓય નાખો કે ઓય ઠેર આટલા ની ઓમ?
પણ તમારે હાથ કટિંગ કરાવવું પડશે યાર.
એટલે ઘણા લખી મારો હાથ કટિંગ કરાવી દેવાનું ને.
તને ઘરાન તો કોઈ નહીં થવા દો યાર. હું એમ મારે ગમે તે કરીને ઘરો જોશે.
જે પૈસા થતા છે આલ દઈશું યાર.
પૈસાનો સવાલ નહીં, આ નિશાનીનો સવાલ છે યાર.
પણ આવું બને આલશું, આવું નોમ લખેલ છું તમારું કાકાનું બાનું જે હોય.
આ હા હોનાનો આલો તોય નહીં લેવું. મારે ગમે તે કરીને ઘડો જોશે, બરોબર? એટલે મને આ માપ લઈ લેવા દે, એટલે મને પેલું લઈને આવતા ફાવો. ગ્રાઇન્ડર શું કહેવાય ને,
ગ્રાઇન્ડર.
આટલો કપાવવો પડશે.
અલે હાથ તો ના કપાવે મારો યાર.
એટલે કપાઈ દે ઉપર. એમાં હું એક હાથે ખાવાનું.
એક કામ કરો, કોકને બોલાવો. હા થઈ યાર.
અમે ઘેર તમે કોઈ કામ તો કરતા નહીં. હા,
અત્યારે ઘડી બધું મુચ કરતો આવ્યો હું.
ડોશી બેઠા બેઠા ખવડાવે.
એટલે ડોશી મને બેઠા બેઠા ખવડાવે કે હું ડોશીને ખવડાવું?
તો અમે ડોશી નહીં, ડોશી તમને ખવડાવે બેઠા બેઠા.
એ હું લાય ને આલું તાને એને રોટલા ઘડી ખવડાવો મને.
વાત કરો હતી. હવે તને મારા તો નેકળતો નહીં, તાન શું કરશું?
એક કામ કરો, બેતરજી બોલાવો.
હવે મારે નીકળ્યો નહીં, બે ચાર બોલાવો.
પણ ટવકો પારો તો ખરા આવે હોય. તમે ડાયરેક્ટ હાથ કટિંગ ઉપર આવી ગયા એટલે યાર.
તો એ તો યાર નહીં
એટલે મારા હાથ કરતે તમારા ઘરાની કિંમત વધારે.
ઓવા, મારા જીવ કરતા વધારે સાચું અહીં ના હતા, મને ખબર હે?
હું હાથવી બેરો ખાલી તમે બેચરજી બોલાવો જો. ટવકો પાડો તો આવે.
બેચરજી હવે ચોકણ હશે યાર.
ઘરે જશે ટવકો પાડો ખાલી.
પણ ઘણો તો એવું ને એવું જ લેવાનું મારે.
ખતરનાક હલવો ના ચુંડા, ખતરનાક હલવો ના અમે.
બેચરજી, એ બેચરજી.
અરે આ મથુર જેવું થયું તો હપ્તા હપ્તા ધોમ ધોર હેડે આવો, ડોશી હોમ પડી ખું.
અરે ના યાર,
તાન
પેલા ચુંડાજી હે ને, એમનો ઘોડા હાથ થઈ ગયો.
હા,
હા,
એ છે ના વળી ઘોડો લાયા.
એટલે એ ઘોડો નહીં, પેલો ગોળ ગોળ ગોળો ગોળ.
તાન હા, એમ ચેવી તાન?
ઓ મરચું ખાઈને આવ્યા હતા, એમના ઘેર ગોળ બોળ હતો નહીં, તે મારા ઘેર આવીને મીઠાઈ ખાધી.
હા હા,
તે હાથ ગાલ્યો તો એમ તો ચેટલો જાડો કાળિયાનો હાથ હ, તે અંદર બહાર જ ના નિહાળ્યો.
અલે આ એ તો લેટવો બોલ,
હવે શું કરવાનું? તમને બોલાવા આવી યાર.
તેનો ઘડો કાપવો પડશે હવે.
તો એ ગળાની વાત ના કરશે યાર, મેં તો એના હાથ કાપવાની વાત કરી હ.
ચમ? અરે એ હાથ ના કાપી નખાય, ઘડો તો નવો આવે.
તાણ લાખ રૂપિયા તો નહીં લેવો. ઓ એ ઘણા માટે જેટલો હાથવીને મેલ્યો ખબર હે તમને?
લે હેડો હેડો દે હેડજો.
અલે હો,
લે ચેટલા રે મથુરજી, હેડો હેડો જલ્દી, હોય જીવ જાય મારો.
અલે આ અમને તો જબર ફસાયો હાથ લે ચુંડાજી.
તો એ પસાડે જ નતો ને.
એટલે નહીં પસાર એમ નહીં, એમ હવે તમારો ઘડો લ્યો.
તો નેકળતો નહીં?
નહીં નીકળતો એ તો લોચો હતા ને.
આમ ખેંચજો, ખેંચાય ખરા.
હા,
ઓવ
મારો હાથ ના ખેંચી નાખતા તમે.
આમ થોડું આમ ટ્રાય તો કરો આમ નેકળવાનો. ખેંચો
નહીં નીકળે, નહીં
તમે ભોડું પકડો.
મથુરજી, ગરદન બે ચોડજો હવે નેહરી જાય તો.
નીકળે, નહીં નીકળે.
હા,
ઓવે
એટલે મન બૈરાનું લેવા દેવા યાર.
હે
તમે ભોડું ખેંચો ને ભોડું
એટલે પણ બોડાનું માર નાખશો કું તમે?
લ્યો લ્યો નેહરી જાઓ.
ને હાજે. તમે આર્યો હાથ લઈ લ્યો, આર્યો.
હાથ છોલી નાખશો તમે મારો.
ખેંચો બરાબર. હું અમને તો મોહનથાળ છે કે ખાવો તો.
અંદર મોહનથાળ ભાઈ દો.
અલ્યા
કાઠું કોમ કાચ છે,
આમ શું કરવાનું હવે?
કાઠું કોમ કાચ મેલો લાય બળ.
તમારો શોખ થયો તો મોહનથાળ ખાવાનો થયો, હમણાં ઘરે મોહનથાળ ખાવા આયા હો.
એમ કરો, કહો બેચાજી, આટલે ઉડાડો હવે.
જબરજસ્ત તીખું લાગી તું.
હમણાં બે મેલો તો જ નહીં કરશે, સાચું કહું.
અલે મેલે ના ને હાલો.
તમે ચેક તો કરો પણ.
બરામ કરજો લે બાપા રે.
ઉભા રહી ગયો, જો નેરી ગયો.
નહીં ને આવતો
અલે એનું હોય હું લેવા દેવા ચોક કનેક્શન અડે હઈ. જે લાય બળી યાર ખરેખર મો
તાવ કર. અલે મને બોલાવડાવશો નહીં યાર.
એક કોમ કરો, 500 ના 1000 આલે,
હા
હા,
1000 ના 2000 આલે, પણ આ ઘરો ચોકથી કાપી નાખો ને હાથ કઢાવ નાખો.
મથુરજી કપાઈ નાખો.
ઓ યાર બેચરજી,
અરે જમીન વેચીને તમે પૈસા લાવો ને તોય નહીં આ કડો હાલવાનો, બરોબર?
અલે આમાં તો જમીન વેચવાનું આવે હ.
અલે તું લાખ રૂપિયા લે તોય નહીં હાલવાનો.
પણ મથુરજી ઘરો કાપી નાખો કે નેહરી જ
હા યાર, મારું એમ કેવું બેચરજી,
ના, આ ઘડો તો હું નહીં કાપવા દઉં.
ચમ પણ? અરે પણ કાપી નાખો કે
અલે નિશાની માર કાકાની યાર.
એવું? હા,
તાના
ઘરો તો કાપવો જ પડશે કે હાથ થોડી કાપી નાખશું તાન.
તાને શું કોઈ
તો પછી ઘણા તો લગાડ હું આમ ગોબો નહીં પડવા દેતો.
એ બેચરજી, કોક તમારા જોડે આઈડિયા બાઈડિયા હોય તો કહેજો.
હા, આઈડિયા નહીં માજુ તો વડાફોન.
અલે એ આ હાથ નીકળે એનો આઈડિયા
બેચરજી, મારા હાથ તો નહીં કપાય ને?
હે,
તાણા.
મને ઘરો કપાવવો જ પડશે.
ઓય યાર, એ વખત ના નીકળે કોઈ યાર, કોઈ ઉકેલ નહીં હોનો.
એ એ આ ઘડો કપાવાની વાત ના કરતા, ભલે તારો હાથ કપાઈ જાય પણ ઘડો નહીં આવવાનો.
કરવું તો કરવું હું તાણ.
ઘણા તો કોઈ નહીં થવા દઉં હું.
હું કહું
તારું આટલે ઉડાડી મેલચ્યું પણ ઘણા ઓને કોઈ નહીં થવા દઉં.
તો પછી હાથ કાપ્યા વગર જ કાપી નાખો એટલે પાર આવો.
આ તો એનથી વાલો હ.
પણ હું કહું એક પેલા એક જણા બોલાવીશું.
કોણ હ?
એ હ એક જણો કહું
પણ કયો તો ખરા. હા
ભાઈ હ.
હા હા,
એને ગમે તે ઉકેલ આવશે ખરા. બોલાવો
તમે કોઈને કાઢતા જોયા કોઈ?
અલે આ પેલો આપડે શું નામ ભર્યું, આ સુન્યું, એને મેં આખું ઢેકડું ફસાઈ લીધું તાન.
હા, ઓહો,
ઓડામ.
ઓહો,
એટલે તાન બોલાવો કે પછી યાર
તે જે રીતના કાઢ્યો તો?
શિખર શું કર્યું ઓમ ઓમ કરી ને હરી ગયો.
એટલે ચમ ઇન ભોડું લબ્બરનું હતું
શીખરા. અરે રબરનું તો ના હોય મથુરજી,
તાન.
માણસનું પોડું લબનું
એટલે
રબરનું હતું છે.
યાર.
તમે હું ગપ્પા મારો એમ એમ ઘણો ને હારી જતો હશે, વાત કરો.
અરે નેકરી ગયો તો હું જોઈ રહ્યો તો ને.
એટલે આવો હતો
ઓહો, વનથી મોટો હતો.
તો ભોડું ને એનો જ હારી જાય પાવ.
જો આ ઘરોય ના કપાય, ગમનો હાથે ના કપાય, એમને જ બોલાવી લઈએ તો.
હા હા, એવું કરો તાન, એવું કોક કરો.
તો ચાલે, તો ચાલે, તો બેનાય જીવ બચી જાય.
હે,
મારો જીવ આનામ હ અને એનો જીવ હ ને.
ઓના હાથમાં
ઓનામાં આ હાથમાં
વાત સાચી ખોટી?
હો,
મારો જીવ આ મારી મુઠ્ઠી ભરી રહ્યો અને મારી મુઠ્ઠી રહીને ગળામાં પાહી.
એમને બોલાવવા પડશે.
અને હવે હે ને મોંથાળ બોંથાળ અડતો નહીં અંદર, મેલ દેજે પાછો એમ નહીં.
અરે તમ તાર જે વળગ્યો હોય ને હાથે એ ધોઈ નાલ દે બસ, પણ હાથ કઢાવડાવો
હા ના હેર, તારો મેલ કોણ ખાય કાળિયા?
યાર.
પણ પેલા બોલાવા હેડો,
પણ એ તો કાલ લઈ જશો,
તાન
ઈ જવું પડશે.
પેલા બોલાવા નહીં પડે,
બોલાવા જવું હો?
તને ચેવી રીતે આવશે?
હા તો હેડો તાન બોલાવતા આઈએ તાન.
તો અમનો આઈકન રાખો, આપણે જઈને આવતા રહીએ.
એટલે તમે બે જો આખી રાત કરશો તો ઘડી હું બે નહીં કરતા હેડો મુએ અંગાત આવું ત્રણ ત્રણ જણા.
લે
પણ હવે તો મેલો આ પકડી રહું આમ કરીને.
ના હા હા તો જો
હાચું જીવના કોડેમ હાચું, પણ ખાલી મારો હાથ કઢાવડાવો તમે.
તમારો હાથમાં જીવ તો મારો ઘણા જીવ હ.
એટલું ઓછું થઈ ગયું. હા,
લે
અરે મને પૂછતો નીકળવા દો.
એ હેડો તો બેચરજી.
એટલે આ મથુરજી, આ જોજો મથુરજી, આમ જુઓ કેવા પડ્યા, આ સોટા આવે તોય.
પણ આવા તો કરો છોડો.
તાણ આ નગર કોઠાનો.
એ
એ સોમાજી, આ નકરું શીશડું ખાઈ ખાઈને પેટ વધાર્યું જોજો.
એ લે ઉભા તો કરો, કેવા ઊંઘ્યા પણ
એટલે હું મને તરકા કાઢ્યા શું હતા અડધી રાતે?
મોહનથાળ વેચવાની એક રહી છે. જુઓ,
આ શું
પછી કરો વેકો.
આ જુઓ મોહનથાળ લઈને આયા છીએ અંદર.
ઓ મોહનથાળ છે.
તો હું થાળી લેતો ઘરમાં.
એટલે થાળી નહીં લાંબી.
એટલે પણ હોભળો કોઈ મેકઅપ હા
મથુરજી, મેક તો મને આવી હો.
શરદી જ નહીં થઈ ને તમને?
ના રે, મેક આવે.
હે?
અરે તો બ્રો.
નકરું દૂધું મેં કાય હ.
મને એવી સ્મેલ આવી હો.
લે યાર, કશું ગંધ મારતો નહીં. પાડો હોય કાલ હવે.
બેચાજી, આ તો ખાટિયા કરતે ખતરનાક હ.
તાણ
બોલો. કશું
ઓનો ઘડો કાઢવાનો હ, બરોબર? તો કાઢી આલો મન તમારે.
હાથ ફસાઈ ગયું હ.
હાથ પર થઈ ગયો તો પછી કાપી નાખો.
ગળામાં હ.
હું કાપી નાખું.
કાપવાનો હોય તો પછી ઘરે જ ના કાપી નાખો.
અલ્યા, એ તો લોચો થયો હોય યાર. આ નહીં કળો કાપવા દેતા અને મારી હાથ કાપવાની વાત કરે યાર.
હું કહું છું ભાઈ, પેલું પેલા સુનિયાન માથું નતું ફસાઈ રહ્યું, એ તમે નતું કાઢી નાખ્યું ફટ દઈ હું કરીને કોક કરીને?
ઉવ્વ ઉવ્વ. એ તો કાઢ્યું તું જ ને.
તમ
આ એ કાઢી નાખો તને.
હા
શ્લોક બોલે તા.
શીખર એ ઓમ કર્યું, હું ઓમ કરીને તો નેહરી ગયું.
તો મારે હું કળો તા લ્યો હવે, અને કોક કરીને કાઢી આલો.
હા, લે હળો. આવો હેડો તાર.
હા, આ ખાટલો બાટલો ઉપરો કરી દ્યો.
પણ ઘડીક મારે તો બ્રો ઘડીક બૂમો પાડશે હો.
હા, એવું હોય.
અરે બૂમો પાડવો હોય તો પાડો, પણ ઘડો કાઢો.
હા, આ તો ખોટી વાત તમને.
તો સહન કરી લઈશું તમે, પછી શું કરે? કોક કરીને કાઢો તો પડશે કે નહીં?
હવે કાઢી દો તમ તાર.
પેલા બે ચાર દિન પૂછા, પેલા સુનિયા બૂમો પાડતો હતો.
ઓહો, આ કોણ અડધો શિખર જતો રહ્યો તો એમનો તો હો.
કશું વાંધો નહીં, કશું. ઓહો, વાંધો નહીં, મારી
એ તો જતું છે ને.
હા
ચટલી ઓગળી જતી રહેશે તો હેડો.
હવ પાર આવો.
હા, મને ખાટલો કોકરા દે.
તો સાહેબ પેલું જોજો, નાખતા નહીં.
પોચમાં ચાર તો બચશે કે નહીં બચે?
તાન
આ સુમભાઈ આવા સોટા આવા આમ તો ના ઊંઘાય, આમ અંદર રાખ્યો હોય ખાટલો તાન.
મકર ચોકન પડી રે.
બે હોય કર.
મગર પાણી.
એ વાત સાચી. પોની
હા, તો પછી મકર જ છે.
બે બે હોય કર.
લેવું પડશે.
ઓહો, બે હોય. તમે હવે હમા આવતા રહો. હા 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 હા, જબર ફસાયો તમે તો. ગોવે પડવા દીધો નહીં લે યાર તમે.
આ જીવ લે, હા, ગોબો પડે તો મારા ગોબા પાન ના ખાય રહ્યા.
ના હોય
તાન
ઓવા.
તો જબરું કર્યું છે.
આ તો તમારી વાત મળી કે આ બેચરજીએ કીધું કે અરે પોડું કાઢી દઉં તો આ ઘડો તો હાથમાં નહીં આવી જા.
મારે તો બ્રો 5000 રૂપિયા થા.
હા, એ તો ચુંડાજી જ જોવાનું.
ઓગળી 1000 રૂપિયા લઉં.
ઓહો,
એક ઓગળીના 1000 રૂપિયા.
પણ એ તો ચુંડાજી જોવાનું હોય, એ તો હાલશે પૈસા કાઢો તું તાર.
એટલે ઘણો મેં ફસાયો, ઘણો મેં ફસાયો.
હા, પણ હાલશે પૈસા.
અલે, આપી દઈશું, આપી દઈશું, આપી દઈશું.
હે બેટાજી, પેલું પાણી લાવો.
તો પોણી લાવવું પડશે.
ઓ આ રહ્યું, લાવો, એ લાવો, પાણી લાવો.
એટલે પોણીથી મંતર મારશો કે કોઈ?
ના ના,
ઓ અભળો, અંદર મારી મીઠાઈ હ.
ઊભો યાર.
હવે લે તમારી મીઠાઈ બગાડવાની દેવી, અમનો હાથ નહીં કપાવા દેવો ને આ બધું હોય.
તો ભાઈ ચુંડાજી, તમારે માર 3000 આલવા પડશે અંદર મીઠાઈ 3000 ની.
અલે, મીઠાઈના 3000 ના હોય યાર, હું તો સાફ થઈ ગયો. મને મેં એક કટકો ખાવા આવ્યો તો ને યાર.
ઓવા એમ એમ નહીં આવતી મીઠાઈ, વાત કરો દે.
આ પોણી લેવો કે હું પીજો કેજો હેડજો.
500 રૂપિયા હાલ દે મને.
એટલે અરે અરે મીઠાઈ ખાવા આવ્યા હતા તમારે ઘેર?
કોણ ના યાર. ઓવા,
હા હા હા, જબર મીઠાઈ ખાધી તાર તો જુઓ ને.
આ મરચું ખાવા, મરચું ખાઈને આયા તા તે મીઠાઈ ખાઈ લીધી.
આ લેવાનું હોય
હા હા, હો હો મેલો કોણ પીવો પીલો.
તો પી જવું ના કહું તો.
તો વાપરો વાપરો, 2000 મીઠાઈ ને થા 3000 થતા પણ 2000
આપી આપી આપે આપે. હા, હજી તમારે કોઈ બાકી હ?
પણ આમાં તો બધો ઝેર થઈ ગયો છે ને.
અરે દેર થઈ જાવ થઈ જાય, પણ માર તો પૈસા મતલબ.
બહુ કરાયું
પણ મીઠાઈ જવા દો ને, ઘરો તમારા હાથમાં આવે ને મળી જ.
હા તે મીઠાઈના ચમ પૈસા નહીં લેવાના?
લાવ લાવ, ઉભા
તમે
વાત કરો તે કેટલું કમાઈએ તાણા આવે હ.
ઓહો, ઠંડુ ઠંડુ પાણી.
પકડો બે જઈએ, તમે પાછળ ઉભા રહો.
આ બધું તમારે તો પલળ્યું હો.
લે તમે તો આખું વાહ ભેગો કરશો ખું યાર.
ઉભા રે,
અને આ શાંતિ રાખો કે યાર.
ખેંચવો
ના ના, હાથ ના ખેંચો ને વયથી ઉતરી જાઓ પાવો.
એના કરતા હાથ કપાયો તો હતું.
એવું હા,
ઓ હમણાં ઊંટ વૈદું થઈ જાય.
કેતો
બસ શાંતિ શાંતિ કાઢો બાપા રે.
મુઓ ને હરી જતો હાથ ને બાત
આ પગ સીધો કરો કે ભાઈ, મને જેકન દેવા દો બસ. ઉભા રહો.
ખેંચો.
હા, ઉભા રહો, થોડું બહાર આવ્યો, ઉભા રહો. લાવો બેસેજી, પાણી લાવો થોડું જલ્દી.
હજુ લાવવું પડશે, હજુ લો,
ઓહો ઓહો,
મથુરજી ખતરનાક હલવાનો હું મારા ઓલી.
તે અમારો લે તાણા.
ખેંચો. નેહર્યું નેહર્યું.
લો આ તમારો ઘડો.
Thank you thank you.
લ્યો મીઠાઈ, મીઠાઈ તો બધી પલળી જઈ હે,
હવે એ તો વાંધો નહીં.
અને મારી વાત સાંભળો, આજના કોઈના ઘણા હાથ ના નાખતા ને કે ફસાઈ જાઓ કોક દાડો.
તાણ
સાંભળો,
પછી જ નહીં.
હાલો કાપા પડી એવા.
આ જોજો કાપા પડી રહ્યા હે.
હવે આવો બે ત્રણ બે આવો.
હું શું કહું, હવે પૈસા આલો હળો.
હા આટલા મેલ દો ભાઈ, 5000 વાના 2000 મારા.
કોઈ ડિસ્કાઉન્ટ નહીં મળે એમાં?
અને મી ભાઈ, અને મારો
ના તારા કેટલા લેવાના બોલ?
મને 1000 રૂપિયા આપજો. મેં નતું કીધું કે ભાઈ આ કાઢી આપો.
એટલે એમાં તમે એક લાભ લઈ ગયા છો.
માર વગર તો તમે વાય કના આવ્યા હતા.
એ વાત સાચી. પણ જુઓ, આ તો મારી જોડે પૈસા નહીં. કાલે તેના ઘરે આવીને હું હાલી જાય તમને.
મારી વાત સાંભળો, હું બેચરજીને ઓળખું. તમે બેચરજી લઈને આવ્યા હતા ને, બેચરજી તમારે પણ 5000 રૂપિયા સવારે પોકાર દેવાના,
હું હાલ દઈ યાર, વ્યવહાર ઓકે હે આપણો, ફાઇનલ હાલ દઈ.
હવારો માલવા પડશે.
બરોબર?
અને નહીં આલે તો
હોવા છે ના 100 તમારે
100 નહીં હાથ,
હાલ તો 2 રૂપિયા પડે હાલ, બરોબર?
1000 લેવાના
મારા 2000 લેવાના.
ગુજવામાં હોય ને કે યાર, લ્યો આ રાખો હાલ તો.
આ 2 રૂપિયા શું થાય બેચરજી જોજો, અડધી રાતે લોકોના ઘેર ઉઠાડવાના, 2 રૂપિયા લેવાના.
એ રાખો,
સારું હેડો.
એ રાખો, એ તો બીજા જ મોકલાઈ દેવું.
જો આપણો બેચરજી આરે કાલ તમને 1000 રૂપિયા આલશે, મને 2000 આલશે. હવે હમણાં જે લેવા એટલે લેશે. લ્યો
ઓ હેડજો.
2 ને 1 5, 8,000માં ઘણો પડ્યો મીઠાઈ.
અને આવી તો કદી આવી મીઠી ખાવા જવાનું નહીં,
તો
આજની કરી કાલનો દારો. કદી મીઠાઈ એ નાખો તો મોહનથાળી નાખો, કદી કાળી કોથળી એ નાખું. હું ખોને ચાલશે હવે તો.
ઘરે ગોળ ખાઈ લેવાનું. તાન
અને મારી જિંદગીમાં કદી મરચું જ નહીં ખાવું હવે તો, પહેલી તો વાતમાં.
મારે તો
હારો તાન
એટલે આ લખા થાય જ નહીં.
મરચું બેઠો ને ચા ખોરના તો આવી જ જાય.
એવું.
આવ.
તમે એ દેખીતાના બધું ધંધા કરો યાર.
આ જોજો શું કરો તમે.
હવે બૂટ તો નાખે એના પૈસા ના ગણાવતા તમે મને. મીઠાઈમાં મીઠાઈમાં લોચું થઈ ગયું. મીઠાઈ તો એક કટકો ગાધી નહીં. હારું 8,000 રૂપિયા હાલવાન કર્યા. 8,000 તો હાલવાન થતા નહીં, બહ લઈ ગયા તો વાંધો નહીં, પણ 8,000 હાલવાન થતા નહીં. ઊંચા થઈને પસરાય કે પછી આ રોટીન મળી જાય. અને મી તો મીઠાઈ ગાધી ગાધી, પણ તમે આવી કદી મીઠાઈ ખાતા નહીં અને લોકોના ગળા હાથ નાખતા નહીં.